હવે વાત કરીશું પંચાયતના પરિણામ વિશે. ડાંગમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પિતાએ પુત્રને હરાવ્યો. 42 પંચાયત પૈકી સૌથી ચર્ચાસ્પદ ગલકુંડ પંચાયતનું પરિણામ જાહેર. આહવાના ગલકુંડ ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે સગા પિતા પુત્ર વચ્ચે જંગ હતો. ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરીમાં પિતાએ 576 લીડથી પુત્રને હરાવ્યો. ગ્રામ પંચાયતના સુરેશભાઈ વાઘને સરપંચ તરીકે વિજેતા જાહેર કરાયા છે.
અમારું કુલ વોટિંગ 1635 જેવું થયેલું. તેમાં અમને અમારા 6 સભ્ય ચૂંટાયેલા છે અને સરપંચને 573ની બહુમતીથી અમે જીતેલા છે. અમને જે લોકોએ મતદાન કર્યું એ લોકોને ખૂબ ખૂબ આભાર અને ખૂબ જ સારી રીતે મતદાન કરીને શાંતિપૂર્વક મતદાન થયેલું છે. બીજું કંઈ ઝઘડો વાદ વિવાદ કંઈ થયેલું નથી અને ખૂબ જ સારી રીતે લોકોએ મતદાન કરેલું છે અને ખૂબ એ લોકોને અમે અભિનંદન માનીએ છીએ.